Family, good morning. આજની ચાય થોડીક આરામથી અને ઊંડા સ્વાદ સાથે, કેમ કે વેડિંગ સિઝનમાં થોડોક ઘટાડો થયો છે, તો આપણા પાર્લરમાં પણ થોડું કામકાજ ઓછું થયું છે. તો જેઠાણી પાસે આવીને એ બનાવી રહ્યા છે આંબાનો રસ. મેં કીધું, તું તારા રસને એન્જોય કર અને આજે મારા પાસે ટાઈમ છે, પતિદેવ ઘરે છે, તો મોકા ઉપર ચોકો મેં નાખી દીધો છે. મેં કીધું, પતિદેવ, તમારી રામપ્યારી કાઢો અને મને ક્યાંક બારે લઈને હાલો. પણ આ એક્ટિવામાં તડકો કેટલો લાગે. તો અમે ફટાફટ આવી ગયા મારા મામાના ઘરે. મામાને કીધું, મામા, તમે પણ હાલો અને આપણે બધાય ડૂબકી લગાવીને આવી, કેમ કે થોડા થોડા ઘણા બાકી રહી ગયા છે. મારા ખ્યાલથી આ ઉનાળામાં બધાય ગયા છે સ્વિમિંગ ડૂબકી લગાવવા. મામાએ કીધું, મારી એક ક્લિપ લઈ લે, હાલ તારી યુટ્યુબ ફેમિલી મલાવી દેજે. મેં કીધું, હાલો. આ મારા મામી, અમે આટલી ફેમિલી બધા આવ્યા હતા અને હવે જઈ રહ્યા છીએ સ્વિમિંગ પુલમાં પાણીને બગાડવા માટે. હા, મારા ખ્યાલથી એ જ કામ કરશું. અને આ નજારા તો જુઓ, તમે પણ ગયા જશો ને. અહીંયાની ટિકિટ ખાલી 150 રૂપિયાની, પણ 2 કલાક. ચલો, હવે વારા ફરતી વારો આવ્યો ડૂબકી લગાવવાનો. પતિદેવની પહેલી ડૂબકી, પછી મિતનો વારો આવ્યો, પણ મિતની મેં ક્લિપ ન લીધી. મેં કીધું ગોપચો મારી લો. એ બધા મને કહેવા મને તને આવડે કે ના આવડે? મને બધું આવડે, તમે બધા મને સમજો છો, પણ હું બહાર નથી નીકળી શકતી, કેમ કે મારી હાઇટ ઓછી છે. મને કોકનો સહારો કપે યાર, કચરો થઈ જાય મારો એવો ને. પછી મેં અને મેં કે થોડી ઘણી ફોટોસ ક્લિક કરાવ્યા ને હું પતિદેવ પાસે બેસવા આવી. મેં કીધું, પતિદેવ, કોઈ પસંદ આવી કે ના આવી? મને કે તું તારું કામ કર ને યાર. અને મેકને અમે સારી રીતે ધુલાઈ કરી છે. પતિદેવ મને ડૂબકી ઉપર ડૂબકી લગાવ્યા રાખે અને હું એના સહારા સાથે આગળ આગળ જાઉં પડી. ચલો, હવે વરી પાછા થોડાક ફોટો ક્લિક કરાવવાનું કામ. અહીંયા કને ખાલી અને ખાલી 150 રૂપિયા ટિકિટ, 2 કલાક તમને નાવા આપે. આવી ઓફર કોણ દેશે? જાઓ અને નાહી આવો. ચલો, એન્જોય કરો. કાલે મળીએ, બાય.